ભયાત. જેમ કોઈ પારાધીની પાછળ, અરે મૃગની પાછળ કોઈ પારાધી પડે અને પછી એ મૃગલી ફફડતી હોય છે કે આજે આ મારો અવશ્ય વધ કરશે. કોઈ મોટા પશુ, પંખી કે પ્રાણી એ જ્યારે નાનાને પોતાનો ગ્રાસ કરવા માટે જાય અને ત્યારે સામેની વ્યક્તિની કે જેનો જીવ જવાનો છે એને કેવી પીડા ઉત્પન્ન થાય છે. શિરસી દેહિનઃ શ્રી કરગ્રહમ, પછી તો એને બે હાથ એના માથા ઉપર મૂકીને બેસવાનું ને રોવાનું. આવી પરિસ્થિતિનું નિર્માણ તમે અમારા ઉપર કર્યું છે. શ્લોકો તો આના ઘણા બધા છે, પણ એક શ્લોક એનો બહુ મુખ્ય છે. વનિતા નામની સખીએ કહ્યું કે હાલો, કોઈ જગ્યાએ શાંતિ નહીં મળે, શાંતિ લેવી હોય તો એમની કથા સાંભળવા જઈએ, ત્યાં શાંતિ મળશે. ચંદ્રાવલી સખીએ વાત કરી કે ત્યાં ક્યાંથી શાંતિ મળે? જેને ગોતવા માટે આપણે નીકળ્યા છીએ એનું વિરહનું, ક્યારેક આનંદનું, ક્યારેક વીર રસનું, ક્યારેક કરુણ રસનું વર્ણન આ જગતમાં કયો એવો વક્તા છે કે કર્યા વગર એની કથા કરતો હોય? હવે ત્યાં ગયા પછી તો ઉલટું જલવાનું, એનું નામ આવે ને આપણને બધું આપણું યાદ આવે. પણ એક વસ્તુ નક્કી છે, પ્રભાવતી નામની સખી બોલી કે આ જગતમાં હરિના ગુણ જે ગાય છે એ આ જગતમાં બહુ મોટામાં મોટો દાતા છે. જુઓ તમે, વક્તાઓની ઉપર વરસાદ વરસાયો. આ ગોપિકાઓએ શું કીધું? ભગવાનનું જે નામ લે અને લેવરાવે છે. બીજી વસ્તુ શાશ્વત નથી, તમે કોઈ વસ્તુ અહીંયા આપો તો ખૂટી જવાની છે. પૂર્વે કહેવાયું ને કે દાતાને કવિ કો દિયા કવિ ગયા સો ખાય. કોઈ દાતાના વખાણ કરે એટલે એ લઈને કવિને વળી કંઈક આપે મુઠ્ઠી ચપટી, ઓહો તમે અમને બિરદાવ્યા, અમારા કુટુંબને લ્યો, અમે રાજી થયા છે, આ તમને આટલું આપી છે. તો કવિને તો બિચારાને એ જરૂર જ હોય તો ખાઈ જાય. પણ કવિને દાતા કો દિયા વો જાકો જુગો ન જાય. એ એક નામ લખી દે, એક દોહો લખી દે, એક રચના લખી દે. આ વ્યાસજી ભગવાનના ગુણગાન ગાયા, હે, તો એ શબ્દોમાંથી આપણે ભગવાનને પ્રગટ કરીએ છીએ. જુઓ તમે, કારણ કે શબ્દ દેહ ભાગવતમાં ભગવાન છે, એટલે જ એને વાંગમય એટલે વાણીનું રૂપ કહેવામાં આવે છે. જે સાકાર અને નિરાકાર બે ભાવ છે. નિરાકાર રૂપે એક ગ્રંથ સ્વરૂપે છે, કોઈ આકાર નહીં.
પણ શબ્દો દ્વારા વક્તા એને સાકાર રૂપની અંદર વચ્ચે લાવે છે. એટલે જ આપણને ભાવ થાય છે, આપણે હસીએ, ક્યારેક આનંદમાં રડીએ, આપણે ક્યારેક આપણામાં ઉન્માદ જાગે છે. એ ક્યારે એકે એક એના રસનું તમને પાન કરવામાં આવે. નવે નવ રસ જે શાસ્ત્રમાં છે અને વક્તા જે રીતે એમાં ડૂબી અને તમને એનું પાન કરાવે, એટલે માટે આપણે એમની કથા શ્રવણ કરવાના માટે જઈએ. બહુ પ્રસિદ્ધ શ્લોક સુનીએ. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલમશાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. એ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા એ જના. પેલા શ્લોકમાં તવ કથામૃતમ તપ્ત જીવનમ, તમારી કથા સંસારના તાપથી તપેલા લોકો છે એને મુક્તિ આપવાનું કામ કરે છે, એને સાંત્વન આપવાનું કામ કરે છે, તપ્ત જીવને ઠંડુ કરે છે, એને શીતળતા પ્રદાન કરે છે. કવિભિરીડિતમ કલમ શાપહમ. આહા, આ જીવન અને ગત જીવનના બે કર્મો માણસને ભોગવવા પડતા હોય છે, એમાંથી હરિનું નામ એને મુક્ત કરે છે. શું કામ? શ્રવણ મંગલમ શ્રી દદાતતમ. એનું નામ સ્મરણ કરવાથી અને સાંભળવાથી ગમે તેવા પાપો હોય એ નાશ પામે છે. અને ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જનાહા, એને ગાનારાઓ આ પૃથ્વી ઉપર ભૂરિદા જનાહા મોટામાં મોટા દાતા છે. ગોપીઓ ભગવાનને ગોતવાને માટે નીકળે છે. આગળ જતા વનિતા નામની સખી દોડીને આવીને બહુ સારા મેસેજ આપ્યા એણે કે ચાલો હું તમને એક વધાઈ આપું છું, ઠાકોર જેડા એમ માની લ્યો, હવે તો હાથ વેતમાં છે. બધી ગોપીઓ ત્યાં આગળ આવી છે અને પૂછે છે વનિતાને, તે કેમ નક્કી કર્યું ઠાકર નજીક છે? કે તમે આ રેતીમાં પગલાં જુઓ. તો કે આ તો ધ્વજ, ચિહ્ન, એ બધા આકાર તો ભગવાનના પગમાં જે હોય શંખ, એ જ આકાર આ ધરતી ઉપર જે રેતી છે અને એમાં એની છાપ છોડીને કૃષ્ણ ગયા છે, ભગવાનના પગ છે. તો એને ચુમિયું લેવા લાગી આ ગોપીઓ અને એ એ રેતી લઈને પોતાના માથા ઉપર મૂકવા લાગી. શું પ્રેમ છે!
એટલે પછી ચંદ્રાવલી આગળ આવી, એણે કીધું કે ઉભા રહ્યો, એમ એમનેમ કોઈ પેલા પગલાને રાખો ને જુઓ તમે કે એ પગલા કૃષ્ણના છે, તો એની પેલા પગલા થોડાક નાના છે, એ પગલા રાધાના છે. જુઓ, આમાં આપણામાં રાધા નથી એટલે એને સાથે લઈ ગયા છે, કારણ કે એને વધારે વાલી છે. આમ તો અમને ગમતું હતું બધું બહુ જ. દેખીએ ગુજરાતી શેર. આમ તો અમને ગમતું હતું બધું બહુ જ, પણ તમે મળ્યા રસ્તામાં એટલે વધુ ગમી ગયા. બધું ગમતું હતું પણ તમે પેલા મળ્યા એટલે વધારે ગમ્યા. આ રાધારાણીને સાથે લઈ ગયા છે. અને એમાં પછી પ્રભાવતી દોડીને આવી, એણે કીધું કે એમાંય નહીં તો કે રાધા થાકી ગઈ હશે અને એણે માન માગ્યું હશે, કારણ કે રાધે બિન કૃષ્ણ આધે અધૂરો છે, એટલે એણે વેન કર્યું હશે અને કદાચ રીસાણી પણ હોય એટલે ઠાકોરજીએ થાકેલી રાધાને પોતાના ખભા ઉપર લઈ લીધી હશે. એટલે અહીંયા રેતીમાં પગલાં વધારે બુડેલા દેખાય છે, કારણ કે બંનેનો વજન થયો એટલે. આ પગલામાં કૃષ્ણની છાપ, આગળના પગલાં રાધાજીના, પછીના પગલામાં ચાર પગલામાંથી બે જ થઈ ગયા. ઠાકોરજીએ રાધાને ઉઠાવ્યા છે. થોડીક વાર થઈ ગોપીઓ એ દિશામાં જાય છે નિશાન પ્રમાણે, એ બધા પગરણ મેળવીને તો તો રાધારાણી એક વૃક્ષ ઉપર લટકીને રડે છે, મને કોઈ ઉતારો, મને કોઈ ઉતારો, મને કોઈ ઉતારો. આ બધી ગોપીઓ જઈને રાધારાણીને કહેવા લાગી કે ઠાકોરજી ક્યાં ગયા છે? કે પહેલાં મને ઉતારો તો ખરા, મારા હાથ રહી ગયા છે, હાથમાંથી રક્ત નીકળે છે. કે પણ કેમ? કે તમે મદ કર્યો અને મને મદ આવ્યો. એ કે મને સાથે લઈને તો નીકળતા હતા, પણ ખંભા ઉપર બેસાડી ત્યારે મને એવું લાગ્યું કે આટલી બધી ગોપીઓમાં વધારેમાં વધારે હું વાલી છું. એટલે બરાબર આ વૃક્ષો આવ્યું, વૃક્ષો આવ્યું એટલે તરત જ કનૈયાએ કીધું કે આપણે જ્યારે આંબળી પીપળી રમતા હતા રાધા, તને ખબર છે? બોલે હા. ત્યારે તું વૃક્ષો પરથી મને કેવી રીતે પકડવા આવતી હતી, જરા ડાળી તો પકડ મને બતા. એટલે રાધા કે મેં ડાળી પકડી, નીચેથી નીકળીને વયો ગયો, આ મને લટકતી રાખી છે, હવે ઉતારો તો કહું કે ક્યાં ગયો છે. રાધારાણીને ઉતાર્યા છે. ગમે એને મદ આવે તો મદને ઉતારવાનું કામ પ્રભુ કરે, એટલે એનું નામ છે મદન મોહન. આગળ ગયા છે અને પછી તો મયુર મળે, પોપટ મળે, કોયલ મળે, એને પૂછે છે.
સિંહની જેવી ડણક, મોરલાના જેવો ટહુકો અને કોયલ જેવી હલક, આ ત્રણેય રસને ઘોળીને કોકે જેને પાઈ દીધું છે એનું નામ છે કૃષ્ણ. ડણક સિંહ જેવી, મોરલાના ટેહુકા જેવો એનો ટહુકો અને કોયલના અવાજ જેવો એનો અવાજ, અદ્ભુત. અને એમાં મોર સામો મળ્યો છે. ગોપીઓ પછી તો વિરહની વ્યથામાં ઘાયલ બની, આંખમાં અશ્રુ પાડતી, રડતી કકળતી બોલી ગોપીઓ મોરલાને કહે છે, એ મોરલા, તે ક્યાંય મારા માધવજીને જોયા જો? હે મોરલા, મયુર, તે ક્યાંય માધવજીને જોયા છે? મોર ઊભો છે, ગોપીઓ રડે છે, જોવે છે. મોરલાએ કીધું કે કાંઈ નિશાન હોય તો કહું. કે છે નિશાન. કયું? તારા પીછાનો પ્રભુ મુગટ ધરે છે ગોપી વનમાં, એ ગોપી વનમાં, હા ગોપી વનમાં પૂછે જાડો જાડને રે.
વનમાં પૂછે જાડો જાડને રે,
ગાઓ બધા બેઠા બેઠા. એ જાડને રે વેલા પાનને રે, ગોપી વનમાં પૂછે જાડો જાડને રે.
વનમાં પૂછે જાડો જાડને રે,
ગોપી વનમાં પૂછે જાડો જાડને રે.
વનમાં પૂછે જાડો જાડને રે.
પીછાનું નિશાન લઈને ગોપીઓ આગળ ચાલી, મયુર પણ સાથે થયો. હાલો હું પણ ગોતવા લાગુ. આગળ જતા પોપટ મળે છે. સુંદર એની ચાંચ, સુંદર એનો કાઠલો, સુંદર એનો રંગ, અધરમ મધુરમ જેવી સુંદરતા પોપટની. રાધારાણી આગળ આવીને કીધું, એ મીઠુડા માઢુડા, તે ક્યાંય પુરુષોત્તમને જોયા છે? હમ હમ નથી જોયા. કંઈક નિશાન આપો તો ગોતવા સાથે હાલો. તારા જેવી રે પ્રભુ બોલી બોલે છે ગોપીવનમાં, આ ગોપીવનમાં, ઓહો ગોપીવનમાં પૂછે જાડો જાડને રે.
વનમાં પૂછે જાડો જાડને રે,
હે જાડને રે વેલા પાનને રે,
જાડને રે વેલા પાનને રે.
ગોપીવનમાં પૂછે જાડો જાડને રે,
વનમાં પૂછે જાડો જાડને રે,
ગોપીવનમાં પૂછે જાડો જાડને રે.
વનમાં પૂછે જાડો જાડને રે.
થોડાક આગળ ગયા, પોપટ સાથે થયો અને પેલી કોયલ મળી. આહા, આ કોયલનો સૂર ઉપરથી સ્ત્રી કોઈ ગાય કે પુરુષ ગાય, આપણે ત્યાં એક કહેવત પડી ગઈ, એનું ગળું કોયલ ના જેવું. શું એક આ દેશનું પંખી અને એનો એક અવાજ. હે, લોકો એમ કહે ને કે એના ગળામાં કોયલે માળો બાંધ્યો છે, નહીંતર કેટલી કાળી, આમ ગોળી ગોળીને એક બે નહીં દસ દસ હાથ માર્યા હોય કાળા રંગના, એટલી કાળી. પણ એક ટહુકો આવીને અહીંયા કરે ને તો આપણને એમ લાગે કે આપણે આંબાના બગીચામાં બેઠા છે. વાતાવરણ ઉપર જેના સૂરની અસર થાય છે એ કોયલ. ચંદ્રાવલી કોયલને પૂછે છે, કોયલ તે ક્યાંય કૃષ્ણજીને જોયા છે? કોયલે કીધું, કેમ ખબર પડે કેવા છે? કાંઈક એની નિશાની આપો તો ખબર પડે, તો હું સાથે આવું અને આપણે બધા ભેગા મળીને ગોતીએ. એ તારા જેવો પ્રભુ કંઠ ધરે છે ગોપીવનમાં, ઓ ગોપીવનમાં, હા હા ગોપીવનમાં પૂછે જાડો જાડને રે,
ગોપી વનમાં પૂછે જાડો જાડને રે,
એ જાડને રે વેલા પાનને રે,
જાડને રે વેલા પાનને રે.
ગોપીવનમાં પૂછે જાડો જાડને રે,
વનમાં પૂછે જાડો જાડને રે,
ગોપીવનમાં પૂછે જાડો જાડને રે,
વનમાં પૂછે જાડો જાડને રે,
એ જાડને રે વેલા પાનને રે,
જાડને રે વેલા પાન ને રે,
જાડને રે વેલા પાનને રે,
જાડને રે વેલા પાન ને રે.
ગોપીવનમાં પૂછે જાડો જાણને રે,
વનમાં પૂછે જાડો જાડને રે,
ગોપીવનમાં પૂછે જાડો જાણને રે.
વનમાં પૂછે જાડો જાડને રે.
તેરે કારણ સબ સુખ છોડા, અબ મોહે ક્યો તલસાવો શ્યામ. શિવરનની જાઓ. બિરહ બ્રથા લાગી ઉરયંતર, સો તુમ આન બુજાવો. તેરે કારણ સબ સુખ છોડા, અબ મોહે ક્યો તલસાવો શ્યામ. અબ છોડત નાહી બને પ્રભુ, હસ કર આન બુલાવો. મીરા દાસી જન્મ જન્મ કી, જ્યોત સે જ્યોત જલાવો શ્યામ. તેરે કારણ સબ સુખ છોડા, અબ મોહે ક્યો તલસાવો શ્યામ. રત્નાવલી આવી અને એણે બહુ સરસ પદ ગાયું. શું કીધું? જાવો શ્યામને શોધી લાવો, જાવો
શ્યામને શોધી લાવો,
જાવો શ્યામને શોધી લાવો, જાવો.
શ્યામને શોધી લાવો.
વૃંદાવન સુમસામ પડ્યું છે, થંભા યમુના પાણી. ગોકુળની ગોવાલણ તરસે, ક્યાં છે મનનો સ્વામી? જાવો શ્યામને શોધી લાવો,
શ્યામને
એક કોઈ જાવો શ્યામને શોધી લાવો, જાઓ
શ્યામને શોધી લાવો.
બંસી બટ યમુના તટ જાતા આખલડી છલકાણી, કદમ ડાળે કોયલ બોલે ક્યાં છે મનનો સ્વામી. કદમ ડાળે કોયલ બોલે ક્યાં છે મનનો સ્વામી. જાઓ શ્યામને શોધી લાવો, જાઓ
શ્યામને શોધી
કારણ વૃંદાવન સુમસામ પડ્યું છે, થંભ્યા યમુના પાણી. ગોકુળની ગોવાલણ તરસે, ક્યાં છે મનનો સ્વામી સ્વામી સ્વામી. જાવો શ્યામને શોધી લાવો,
શ્યામને શોધી લાવો.
જાવો શ્યામને શોધી લાવો, જાઓ
શ્યામને શોધી લાવો.
સદાબહાર રાગ ભૈરવી. ફૂલ કહે ભમરાને ભમરો, વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ફૂલ
કહે ભમરાને ભમરો.
ભાઈ ભાઈ.